નમસ્કાર ગુજરાત. આજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના ભાવનગર, અમરેલી તેમજ જૂનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ગયો હતો, વરસાદ પડી રહ્યો હતો. આ સાથે જ આજે રાત્રિ દરમિયાન ફરી એક વખત ગુજરાત રાજ્ય તરફ છે એ ચોમાસાની જે વાતાવરણીય સિસ્ટમ છે, એટલે કે વરસાદીય સિસ્ટમ છે, એ આગળ વધતી જોવા મળી રહી છે અને હવે પછી ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વના ભાગોથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારો સુધી આ વરસાદીય સિસ્ટમ આગળ વધશે અને ગુજરાત રાજ્ય તરફ છે એ ચોમાસાના વરસાદની શરૂઆત થશે. એટલે કે કચ્છ લાગુ વિસ્તારોની અંદર પણ હવે પછી છે એ ચોમાસું શરૂ થઈ જશે, ચોમાસાનો વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે તેમજ આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું હતું. એ સાથે આજ રાત્રિ દરમિયાન પણ ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં વરસાદ પડવાનું શરૂ થઈ જશે, જેમાં ખાસ કરીને જે પૂર્વ ઉત્તર ગુજરાતના ભાગ છે, મોરબી છે, કુડા છે, ચોટીલા, રાજકોટ, જામનગર આ વિસ્તારોની અંદર તો વરસાદ પડશે. એ સાથે કચ્છ લાગુના વિસ્તારો કે જેમાં ગાંધીધામ છે, આહવા છે, તેમજ જે મોરબી છે, માંડવી છે, મુદ્રા છે, ગાંધીધામ છે, સિસરગઢ છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. આ સાથે ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક માટે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો રહેશે ને એ પછી ફરી એક વખત છે એ સૂકું વાતાવરણ થશે અને પછી ચોમાસું છે ગુજરાત રાજ્યમાં 20 તારીખથી બેસશે. એટલે કે 20 તારીખ આજુબાજુ 20 જૂનના રોજ ગુજરાત રાજ્યમાં છે એ ચોમાસું બેસશે. અત્યારે મિત્રો 2 દિવસ માટે છે એ વરસાદ પડશે, પરંતુ એ વરસાદ છે એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની ગતિવિધિ શરૂ કરાવશે, એટલે કે ચોમાસાની ઋતુ છે એ શરૂ કરાવશે. એ પછીનો જે વરસાદ પડશે 20 તારીખથી એ હવે સાર્વત્રિક વરસાદ અને ઓફિશિયલી જે માહિતી અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવી છે તે પ્રમાણે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ ચાલુ છે. લગભગ 8થી 10 જિલ્લાઓની અંદર તો અત્યારે લાઈવ વરસાદ ચાલુ છે, તમને સ્ક્રીન ઉપર દેખાડીશું. તો અત્યારે તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો 17 તારીખ પછીના 2 દિવસ એટલે કે 18, 19 અને 20 આ 3 દિવસની જે આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો વાદળો સાથે છે એ જે ગુજરાતના દરિયાકાંઠાથી આગળ વધી અને હવે ભેજના જે વાતાવરણ છે એ વાતાવરણ વચ્ચે સબ જે વાતાવરણની સપાટી છે એને આગળ વધારી શકે છે. આજ રાત્રિ દરમિયાન તમે પણ ગોદડું ઓઢીને સૂતા ન રહેતા, કારણ કે હવે પછી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તમારા જિલ્લામાં, તમારા નજીકના વિસ્તારોની અંદર આવી શકે છે અને આગામી 24 કલાક માટે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, સ્ટ્રોક લાઇન ખાસ કરીને દર્શાવવામાં આવી રહી છે. એ સ્ટ્રોક લાઇનના માધ્યમથી ગુજરાતના દરિયાકાંઠાથી આગળ વધી અને હવે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને હવે ચોમાસાની ગતિવિધિ પણ શરૂ થશે. લગભગ 24 કલાક માટેની જે આગાહી કરવામાં આવી છે, 24 કલાકની આગાહી પણ એવું દર્શાવી રહી છે કે હવે વાતાવરણીય સિસ્ટમનો પલટવા થશે અને આ પલટવા સાથે ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારો સિવાય સૌરાષ્ટ્ર, ઉત્તર ભાગના વિસ્તારો, જામનગર, જુનાગઢ, પોરબંદર છે, રાજકોટ, ગોંડલ, અમરેલી, ચોટીલા આ વિસ્તારોની અંદર તો વરસાદ પડવાનો શરૂ થઈ જશે, એટલે કે વરસાદ પણ પડશે. લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો અત્યારે બની ગયો છે અને હવે પછીના 2થી 3 દિવસ માટે વરસાદ છે એ પડશે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતાની સાથે જે વરસાદ પડે છે એ ચોમાસાની ગતિવિધિના વરસાદ ગણવામાં આવે છે અને હવે પછી એ વરસાદ લાવશે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતાની સાથે જ ચોમાસાની ગતિવિધિ પણ શરૂ થઈ જશે. અત્યારે મિત્રો આજે વરસાદ છેલ્લા 2 દિવસથી પડી રહ્યો છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપેનો વરસાદ છે. અગાઉ પણ આપણે માહિતી જાણી હતી, માહિતી આગાહી સ્વરૂપે જોઈ હતી, જેમાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી તારીખ 15 જૂનથી લઈને 20 જૂન વચ્ચે રહેવાની હતી. તો એ પ્રમાણે પ્રી મોન્સૂનની એક્ટિવિટી અત્યારે ચાલી રહી છે અને હવે પછી ગુજરાત રાજ્યમાં ચોમાસાની ગતિવિધિ શરૂ થશે અને ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ આગામી દિવસોની અંદર છે એ શરૂ થઈ જશે અને વાતાવરણીય પલટવાની સાથે વરસાદ પણ આવશે. પાટણ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આણંદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છમાં પણ આ પ્રમાણેનું છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તે સાથે 11 જિલ્લાઓની અંદર તો રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. અને મિત્રો જ્યારે નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરનગર હવેલીમાં તો હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. નાગરિકોને સાવચેતી રાખવા અપીલ પણ કરવામાં આવી છે. રાજ્યમાં સરકારે વરસાદની આ ગંભીર આગાહીને ધ્યાનમાં રાખીને તમામ સંબંધિત વિભાગોને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને સજ્જ રાખવામાં આવી છે. નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે આગામી 3 દિવસ જો વાતાવરણની અંદર મોટો પલટવાર થતો જોવા મળે અથવા વાતાવરણીય સિસ્ટમની અંદર ઘેરાવો બનતો જોવા મળે તો છે એ સાવચેતી રાખવી. હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે સૂચનાનું પાલન પણ કરવું પડશે. વીજળીના કડાકા ભડાકા સમયે સુરક્ષિત સ્થળોએ રહેવું પડશે. પાણી ભરેલા વિસ્તારોમાં જવાનું ટાળવું પડશે.
માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે અને વરસાદની વર્તમાન સ્થિતિ અને આગામી આગાહીને જોતા ગુજરાતમાં આગામી કલાકોમાં વધુ વરસાદીય માહોલ પણ જોવા મળશે. અને આ સાથે જ વરસાદીય સિસ્ટમ આગામી દિવસોમાં પણ છે એ જામશે અને આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં એટલે કે 17 તારીખથી 20 જૂન વચ્ચે આમ 4થી 5 દિવસની આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાશે, તેથી તંત્રને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. ગઈકાલે એટલે કે 16 તારીખના રોજ પણ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘરાજે ઢબરાટી બોલાવી હતી અને વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે તમામ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી પણ ભરાણા હતા. તો આ જ પ્રમાણેની આગાહી છે આજે પણ કરવામાં આવી છે, એટલે કે 17 તારીખના રોજ પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે આખો દિવસ એટલે કે 17 તારીખના રોજ આખો દિવસ છે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને આ તમામ વિસ્તારોની અંદર અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે જે એલર્ટો દર્શાવવામાં આવ્યા છે, એલર્ટોના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને ચોમાસાની ઋતુના પણ ઘેરાવો છે એ બન્યો છે. જેમાં જૂનાગઢ છે, ભાવનગર છે, ઉના છે, સુરત છે, વેરાવળ છે, વિસાવદર છે, વલસાડ છે, વડોદરા, આ તમામ લાગુ વિસ્તારોની અંદર તો અત્યારે ચોમાસાની ગતિવિધિના વરસાદ અને જે ચોમાસાની ઋતુ છે એના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. એ સાથે દક્ષિણ ગુજરાતના પૂર્વના ભાગો, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર ભાવનગર છે, તળાજા છે, પાલીતાણા છે, અમરેલીના લાગુના વિસ્તારો જેમાં રાજુલા છે, બોટાદ છે, સાથે સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે ચોમાસાની ગતિવિધિના વરસાદ એંધાણ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યા છે. અને આ તમામ વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને વરસાદ પડે તો એના માટેની પણ એક મોટી આગાહી કરી દેવામાં આવે છે. હવે પછીના દિવસોની અંદર એટલે કે હવે પછીના સમયની અંદર જે ચોમાસાની ઋતુ શરૂ થશે એટલે કે ચોમાસાના વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદીય સિસ્ટમ હવે ગુજરાતના વિસ્તારોની અંદર 24 તારીખ પછી છે એ સર્વત્રિક વરસાદ અને ચોમાસાની ભાગરૂપે છે વરસાદ પડશે. સાથે દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ પૂર્વના મધ્યના ભાગો છે એ ભાગોની વચ્ચે પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને વરસાદ ચોમાસા સ્વરૂપે થશે પડશે એટલે કે આગાહી પણ કરી દેવામાં આવી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે ચોમાસાની ઋતુ તો શરૂ થઈ ગઈ છે, પરંતુ હજી પણ 2થી 3 દિવસ પછી વરસાદીય ઋતુ છે શરૂ થશે અને આ વરસાદીય ઋતુના ઘેરાવામાં ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો, મધ્ય ગુજરાતના પૂર્વના ભાગો અને દક્ષિણ પૂર્વના ભાગો છે એ વિસ્તારોની અંદર ચોમાસાના વરસાદ હજી પડવાના બાકી છે. આ ગઈકાલે અને આજે જે વરસાદ પડી રહ્યો છે મિત્રો, આગામી 3 દિવસની આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે વરસાદ પડ્યો છે, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ હતી અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, હિન્દ મહાસાગરના વિસ્તારો છે, એ વિસ્તારો અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં લો પ્રેશર સિસ્ટમ જે બની હતી એ લો પ્રેશર સિસ્ટમનો જે વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, ભેજનું પ્રમાણ ઓછું રહ્યું હતું, એ પ્રમાણેના વરસાદ અત્યારે આ 2 દિવસમાં પડી રહ્યા હતા. પરંતુ હવે પછી આગામી 2થી 3 દિવસ માટે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બનશે એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની જે દિશા છે એ અને ચોમાસાની જે ઋતુ છે એ નક્કી કરશે. પરંતુ અત્યારે તો વરસાદનો જે ઘેરાવો બન્યો છે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી સમાચાર અપડેટ જોઈ છે, આગાહી જોઈ છે, તમને સારી લાગી તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.